અગ્નિકાંડને લઈને એસીબીએની એક પ્રેસ કોન્ફરન્સ છે. એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીએ પ્રેસ કોન્ફરન્સ કરી છે. એસીબીએ વધુ એક ફરિયાદ દાખલ કરી છે. અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો છે. મનસુખ સાગઠિયા સામે વધુ એક ગુનો નોંધાયો છે.
પ્રકરણમાં એક એસીબીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, અપ્રમાણસર મિલકત મળી છે, શું કેસ?
Rajkot શહેર ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની જે દુર્ઘટના બનેલી તેમાં Rajkot શહેર પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવેલો. તેના એક આરોપી કે જે Rajkot મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા, મનસુખભાઈ ધનજીભાઈ સાગઠિયા, જે વર્ગ 1ના અધિકારી છે, તેઓના વિરુદ્ધ ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો જે તે સમયે એસીબીને મળેલી, જેથી તેઓના વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી. તેઓના આ અપ્રમાણસર મિલકતનો સમયગાળો 1/4/2012થી 31/5/2024 સુધીનો નક્કી કરવામાં આવેલો. આ સમયગાળા દરમિયાનમાં તેઓએ વસાવેલ મિલકતો અને તેઓની કાયદેસરની આવક એ બંને જોતા તેઓની કાયદેસરની આવક 2,57,17,360 રૂપિયાની મળી આવેલી. તેના પ્રમાણમાં તેઓએ પોતાના અને પોતાના કુટુંબીજનોના નામે 13,23,33,323 રૂપિયાની મિલકતો વસાવેલાની બાબત સામે આવેલી છે. આમ તેઓએ પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં 10,55,37,355 રૂપિયાની વધુ મિલકતો વસાવેલાનું હાલની પ્રાથમિક તપાસમાં જણાઈ આવતા આ અંગે તપાસ કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એમ. આલે Rajkot શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલો છે. તેમની આ જે આવક છે એ તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં 410% કરતાં વધારે છે.
સાહેબ, આ પહેલા કેટલી જે ફરિયાદો મળી હતી આ ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ પહેલા?
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ પહેલાં સાગઠિયા વિરુદ્ધ અમને કોઈ અરજી તેઓની મળેલી ન હતી, પરંતુ જે ટીઆરપી ગેમ ઝોનનો જે અગ્નિકાંડ દુર્ઘટના બની ત્યારબાદ તેઓના વિશે જ્યારે અમારી એક ટીમ ત્યાં ગયેલી ત્યારે તેઓને રૂબરૂમાં અને બીજી લેખિતમાં પણ એક બે ફરિયાદો મળેલી અને ત્યારબાદ આ અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી.
આટલો સમય કેમ લાગ્યો સર? આ મોઢ સામે ગુનો દાખલ કરવામાં, મોઠા સામે આટલો ગુનો નતો, સમય નતો લાગ્યો, આના સામે આટલો સમય કેમ લાગ્યો?
સાગઠિયાની મિલકતો ઘણી બધી જગ્યાએ આવેલી હતી અને જુદી જુદી કચેરીઓમાંથી આ અંગેની માહિતી એકત્રિત કરવાની હોય છે અને ત્યારબાદ આ તમામ મિલકતોના વેલ્યુએશન પણ કરવાના હોય છે, જેથી કરી અને શ્રી સાગઠિયા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં થોડો વિલંબ થયેલોનું છે. આ સિવાય બીજું કોઈ કારણ નથી.
સર, એમની કાયમી નિમણૂકમાં પણ કંઈક તો એવી કોઈ ફરિયાદ એસીબીને મળી છે કે એ બાબતે આપણે તપાસ કરી?
અને
તેઓની કાયમી નિમણૂકમાં ભ્રષ્ટાચાર હોય એ બાબતની કોઈ એસીબીને ફરિયાદ હાલ સુધી મળી નથી, પરંતુ તેઓ વર્ષ 1996માં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે જોડાયેલા હતા. ત્યારબાદ 2009માં તેઓ આસિસ્ટન્ટ ટીપીઓ તરીકેનું પ્રમોશન મેળવેલું અને 2014થી તેઓ ટીપીઓના ટાઉન પ્લાનિંગ ઓફિસરના ચાર્જમાં હતા અને જુલાઈ 2023માં તેઓને આ નિયમિત નિમણૂક તરીકે આપવામાં આવેલું હતું.
જે એમના કુટુંબીજનોના જે નામ આવ્યા છે, કોણ કોણ છે ને કયા કોના કોના નામે કેટલી પ્રોપર્ટી?
તેઓના કુટુંબીજનોમાં તેઓના પત્ની, પુત્રી અને પુત્ર કેયુર એ ત્રણ છે. આ જે મિલકતો છે તેમાં મોટાભાગની મિલકતોમાં તેઓએ પોતાના કુટુંબીજનોના નામ સંયુક્ત કુટુંબ તરીકે રાખેલા છે.
ક્યાં ક્યાં રોકાણ કરેલું સામે આવ્યું છે આ બાબત?
તેઓએ જે રોકાણ કરેલું છે તેમાં તેઓના બે પેટ્રોલ પંપ છે જે Rajkot જિલ્લામાં છે. આ ઉપરાંત તેમના ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન છે એ પણ Rajkot જિલ્લામાં જ છે. હોટલ એક અંડર કન્સ્ટ્રક્શન ચાલી રહી છે જે Rajkotમાં છે. તેઓનો ફાર્મ હાઉસ છે, ખેતીની જમીન છે એ ગોંડલ તાલુકામાં છે. આ ઉપરાંત તેઓએ સાપર તાલુકો કોટડા સાંગાણી ખાતે એક ઉર્જા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગેસ ગોડાઉન પણ બનાવેલું છે. તેઓનો એક બંગલો યુનિવર્સિટી રોડ ઉપર અત્યારે હાલ અંડર કન્સ્ટ્રક્શન છે. આ ઉપરાંત તેઓનું માધાપર વિસ્તારમાં એક ટેનામેન્ટ છે. આ ઉપરાંત તેઓ અદાણી શાંતિગ્રામ ટાઉનશીપ જે અમદાવાદ ખાતે આવેલી છે તેમાં તેઓના બે ફ્લેટ છે.
ટીઆરપી ગેમ
સર, આમાં એમના પરિવારના જે નામ પણ નીકળ્યા છે, એમના નામે અપ્રમાણસર મિલકત ખરીદવામાં આવી તો એમની ધરપકડ થશે, એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે કે શું?
તેઓના જે કુટુંબીજનો છે તેઓના વિરુદ્ધ હાલ આરોપી બનાવવામાં આવેલ નથી, પરંતુ તપાસમાં તેઓના વિરુદ્ધની કોઈ બાબત જણાશે તો તેઓને ચોક્કસ આરોપી બનાવવામાં આવશે.
અને Rajkot અગ્નિકાંડમાં બીજા કોઈના નામ ખુલ્યા છે, બીજા કોઈની વિરુદ્ધમાં તપાસ ચાલી રહી છે કે કેમ?
Rajkot અગ્નિકાંડનો જે બનાવ છે તેમાં અમને ઘણી બધી અરજીઓ મળેલી છે અને હાલ એ જે કોઈ અરજીઓ અને રજૂઆતો મળેલી છે એ તમામની વિરુદ્ધ અને એ ઉપરાંત એસીબીએ પોતાની રીતે source of information report develop કરી અને ઘણા બધા જે અધિકારી કર્મચારી છે તેના વિરુદ્ધ હાલમાં તપાસ આદરેલ છે.
Rajkotની જેમ અમદાવાદમાં કોઈ કોર્પોરેશનના અધિકારીઓના વિરુદ્ધમાં ફરિયાદ કે કેમ છે કે એમાં બી રાહ જોવાશે કે એસીબી સામેથી તપાસ કરશે?
જે કોઈના વિરુદ્ધ ફરિયાદ મળી હશે એ તમામ વિરુદ્ધ તપાસ હાથ ધરવામાં આવશે જ.
આ ગેમ ઝોનની અંદરથી કઈ ભ્રષ્ટાચારની રકમના પુરાવા આપણને મળ્યા છે?
સાહેબ, અત્યાર સુધી કોઈ
કારણ કે ભાજપના જે કોર્પોરેટર એવું એક જાહેરમાં પત્રકાર પરિષદમાં બોલ્યા છે.
આ બાબતે હાલ મારી પાસે માહિતી ઉપલબ્ધ નથી.
અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં રહેતા યુવકે